ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે હારીજ દસ દિવસ પછી. તો આજે હેર કટિંગ કરાવવા છે, કેમ કે મોટા મોટા થઈ ગયા છે, તો હેર કટિંગ કરાવી દઈએ અને હારીજ પણ ફરતા આવીએ, જેમ કે દસ દિવસથી જયા નથી, તો હારીજ જતા આવીએ. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા.
બસ આવી જશે મિત્રો. તો ભાવેશભાઈને બાય બાય એ આવજો રા.
એ આવજો.
અરે ભાવે છે તો હું કહું ભાવે.
ચલો, આવજો.
જોઈ શકો છો હારીજ આવી ગયા છીએ મિત્રો.
કેટલી લેવા?
ઓપારે હાથ
હા, તો નહીં.
ચોકણ મળે
કરિયાણા વાળા શું કરે બધું?
વળતા લેશું.
હા, પણ યાદ ના આવે તો મન ના કે બધું ચોખ્ખું વળતા કે
હા, એવું ના ચાલે.
ના લઈ જાય.
જય માતાજી મિત્રો. તો આવી ગયા છીએ આપણો ઓફિસ. તો કોઈ કામકાજ હોતું હે નહીં, તો એ ઓફિસ આવ્યા છીએ. લાવો મુલાકાત કરતા આવીએ. તો ઓફિસે આવી ગયા છીએ. તો જો જેને ફોર્મ ભરાવવું હોય તો કોન્ટેક કરવો. તો ઘણા દાડાથી આવ્યા છીએ હવે ઓફિસે. ને અમારા વિશાલભાઈ મિસ્ટર ખાખડિયા આવરા.
સેવા વાળ કાપવાના હતા.
આપણા ટુ સાઈડ જે હતા. મોકરા સો વાગી ગયા છે, હવા સો જેવું થયું છે. તો હજુ હોકરાવાળી બસ આવી નથી.
હજુ બોર્ડ લાગ્યું ને એટલે શી ખબર.
બસ સ્ટેન્ડે ઊભા છીએ તો તો હું ને અજય ઊભા છીએ, બસ આવે એની રાહ જોઈને બેઠા છીએ. મિત્રો હોકરાવાળી બસ આવી ગઈ છે, તો હોકરા જઈએ અમે. એટલે હોકરાવાળી હારી હતી.